દેખાય. રોજ પકડીને હેરાન ના કરાય Shaurya. શું?
મમ્મી મરી ગઈ છે કે એનો વિડીયો મી ગુસ્સાની આવતું.
અરે એ રહી, જો જો, બંને છે, મમ્મી પણ છે ને પપ્પા પણ છે.
જો યાર.
જો રહી. ના, રોજ ના પકડાય. નહીં, એ બટકું પર છે, મારી પાછળ દોડી હતી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો સહેજે બીક નથી, બિલકુલ બીક ના હોય ને કોઈ વાતની, એ પણ એક જાતનો પ્રોબ્લેમ છે. જો કે છોકરું નમાલું બીકણ નહીં સારું, પણ આમાંય બહુ ધ્યાન રાખવું પડે, ખબર છે? ટીટોડીને બચ્ચાને લીધે તો એ ક્યાં ક્યાં જતો રહે છે વાડીના ખૂણા પર. હા, હાય ગાઈસ, કેમ છો બધા? ચા પાણી નાસ્તો થઈ ગયા હશે અને જોબવાળા અત્યારે ઉપડી ગયા હશે. એ રહેવા દે. અને આજનો અપડેટ છે, ઓલમોસ્ટ અમારી બધી નારિયેલીમાં કળીઓ આવી છે, નાના નાના નારિયેલ આવ્યા છે. એક નારિયેલ જે પાક્યું હતું એ ઉતારી લીધું, તોડીને પીવાનો ટાઈમ નથી. જો જતો રહ્યો, જો Shaurya રહેવા દે. અને જાંબુડા પાકવા માંડ્યા છે, ધડાધડ પાકવા માંડ્યા, કારણ કે લુંબે ઝુંબે છે એટલે બસ હવે રોજ પડતે. પણ લાઈફ સ્ટાઇલ એવી છે કે આમ લઈને ખાવાનો ટાઈમ નથી. બોલો, અમે કાલે કાઉન્ટ કર્યું, જો કેટલા ફ્રૂટના ઝાડ છે. નારિયેલ થવા માંડ્યા, નારિયેલ, બદામ, જાંબુડા, કેરી અને જામફળ, આટલા ફ્રૂટ થાય છે, પાકે છે. કાલે મારે છે ને આખો એક ફોટો મૂકવો હતો. જો.
ખબર.
હા, પણ એ છૂટું પડી ગયું છે. બીજા 3 બેબીઝ ક્યાં છે?
હા, ફોટો બાય બે ફોટો.
હા, આમ જે પણ એને જતું રહેવા દે, આમ જતું રહેવા દે. જો હજી જાય છે ધીમે ધીમે. હાય. હા, અહીંથી જા, અહીંથી જા, અહીં અહીં. Shaurya, Shaurya, જે અમારા રેણુબેન દેખાય વાસણ કરતા. <laughs> અત્યારે બેઠા. હા, આપું આપું આપું. એને ત્યાં મેં પંખો મૂકી દીધો છે, પેલો પોર્ટેબલ ફેન. એટલો બફારો, એટલી ગરમી છે. મારે જો પેલી રકાબી આજે ધોઈને ચોખ્ખી, પાણી ચોખ્ખું ભરવું છે, એક એ કરવું છે. અને રેણુબેન અમારા વાસણ કરી લે ને એટલે આ બંનેને છોડી દઉં, નહીંતર એને છે ને રેણુબેનને હેરાન કરે. તો ગાઈઝ, હું કંઈક કહેવાની હતી પણ ભૂલી ગઈ. જાંબુ એટલા મસ્ત થવા માંડ્યા છે અને તોડી તોડીને સાવ જ ખાય છે. અમારા રેણુબેન પાસે ટાઈમ નથી. એ પેલો પ્રસાદ ખાધો સોમનાથ વાળો, ઈ ખાધો? આમ જો પેલી બદામનો સળિયો છે ને અહીંયા ટીંગાઈ દઈએ એટલે રાવણા છે ને આપણે નીચે પાડીએ. પેલો બદામ વાળો સળિયો છે ને અહીંયા લગાવી દઈએ, બહુ જ પાકી જશે, એ તો જાતે જ ખરવાના છે.
બહુ પતી જાય એટલે તમે આમાં ઢગલો થઈ જશે. તમે એમ કહો, "ઓહો, આ તો કાયમનું બહુ આને કે તો ન મળે તો આવે."
એ તો એવું જ છે. જીતુભાઈને બોલાવવા પડશે ભાઈ કે હાલો જાંબુ ખાવા. હા, યાદ આવી ગયું. આજે 17 તારીખ, 17, 18, 19, 20, આજે 17 થઈ. 4 દિવસ પછી અહીંયા કોઈની બર્થડેનું સેલિબ્રેશન છે, તો અહીં હમણાં નહીં કહું. એ લોકો પણ ત્યાં તૈયારી કરી રહ્યા છે. મારે અહીંયા થોડી તૈયારી એટલે જે બલૂનનું બધું સ્ક્રિપ્ટ છે એ બધું ઓલું બધું હું લઈ આવીશ અને કેકનો ઓર્ડર છે એ અમે અહીંયા આપી દઈશું. મેં હજી સુધી ગિફ્ટ લીધી નથી, મારે લેવાની છે. પાણી નથી ઉભરાતું ને. તો અહીંયા 4 દિવસ પછી કોઈની બર્થડેનું સેલિબ્રેશન થવાનું છે. રેણુબેનને ખબર છે, શૌર્યને ખબર છે, તો હું ખાલી તમને કહી દઉં, સરપ્રાઈઝ છે. તો એ લોકો આવશે, 2-3 દિવસ રોકાશે, બર્થડે સેલિબ્રેશન કરશું અમે. અને Shaurya, તારી બર્થડે ક્યારે? સપ્ટેમ્બરમાં? તો આ હારું. હા, આપું આપું, ચલ. જો આ બચ્ચા અહીંયા આયા. લક્ષ્મીની એક ચિંતા છે. કાલે વાસુ વાત કરતો હતો જુનાગઢમાં, ઈ આ પેલા નેમિન નેમિન કરે ને રાજકોટમાં નેમિનભાઈ, એ ડૉક્ટર નેમિનભાઈનો ફ્રેન્ડ છે, ઘોડાના ગાયોના ફ્રીમાં ઓપરેશન કરે છે. તો લક્ષ્મીને એણે વાસુ એમ કે ત્યાં મોકલી દો, એટલે એનું છે ને આ ડ્યુટીનું ઓપરેશન, કારણ કે મેં મારા વડો વડોદરાના કર લો વાત.
હા. હા, એટલે બેલેન્સ નથી, રહેવા દે. કાંઈ નહીં.
વાતે વાતે અઠવાડિયે એક તો જો કૂતરું હોય ને તો ડ્રેસિંગ પકડીને કરવું બહુ સહેલું, ગાય પકડવી અઘરી અને પાડવી એને બહુ તકલીફ પડે.
એમને આને છે ને વાલા ખરિયા ડ્યુટીમાં પાણી ભરાઈ જાય ને ભાભી, એ બહુ સારું નહીં.
હા, એટલે છે ને ડૉક્ટર જે કરે છે ને, જો પહેલાં ચેકો આપ્યો, આ વખતે બે નીડલ આપી, નીડલ એ કરી અને પાણી કાઢ્યું એ રીતે, તો પાણી બીજા જ દિવસે જો ભરાઈ ગયું, કંઈ ગયું અંદર. એટલે વાસુ એવું કે ત્યાં ફ્રીમાં ઓપરેશન, તમે ખાલી મોકલી દો. એટલે હવે મને છે ને એ ઈચ્છા છે હવે તો તમારા ભાઈને છે ને હવે ધીમે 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 એ કરીને મને કાનમાં ધાક પડી ગઈ. અને એ ડૉક્ટર છે ને આ નેમિન કરે છે ને, નેમિનભાઈ એનો ખાસ ફ્રેન્ડ છે, ફ્રીમાં ઓપરેશન કરે છે ને, આપણે ખાલી મોકલવાની, લઈ જવાની. તો છે ને ઓપરેશન તો કરવું જ પડશે, કારણ કે અંદરથી છે ને કંઈક ફોલ્ટ છે, એટલે પાણી છે ને ડ્યુટીમાં ભરાઈ ભરાઈ કરે, એટલે લક્ષ્મીને છે ને મોકલવી પડશે.
હા,
આજે જો મારે પેલી રકાબી પણ ધોઈ, એટલે તમારો ભાઈ છે ને તાજું પાણી ભરે. આમાં પાણી નીકળી ગયું. હાસ, ચલો.
એટલે છે ને એ કરે કેમ ખબર છે, આ ઘડિયા ઘડિયા પાણી ભર્યા કરે ને ભાભી, ઈ નો
હા, જો ત્રણ બચ્ચા કેવા આયા. એક વાર પકડીને એને આમ ખોળામાં આપી દઉં ને એટલે શાંતિ થાય. જો કેવા આયા, જો ચાર બચ્ચા છે. છે ને
એ હવે હાથમાં ના થતા લ્યો. હવે થોડાક
બહુ ધ્યાન રાખવું પડે, દોડીએ ને આપણા પગ નીચે આવી જાય. મને કાનમાં ધાક પડી ગઈ. હાય. એ કરી દીધો મેસેજ, આવી જશે બધું, આવી જશે. મેસેજ કર્યો,
હવે લઈને આવે કઈ.
તમે શાક કરવા માંડો ને.
દેખાવમાં છીછરી પણ કેટલી ઊંડી છે. ગુડ ઇવનિંગ, કેમ છો બધા? જો વાદળ, તડકો નથી બિલકુલ, તડકો આવે છે જાય છે, વધારે વાદળ છે. જો અમે વાડીમાં અમે ચાલવા નીકળ્યા. જો અહીં કેટલી બધી નારિયેલી આવી, ઝીણી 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 ઝીણી. જો અહીંથી જ ઉતાર્યું પેલું એક અહીંયા. Shaurya જો, Shaurya કોકોનટ જો, કોકોનટ જો, કોકોનટ.
આ છે.
એ આ બધા સ્મોલ સ્મોલ, આ તો શું કહી ગયું?
એ તો શું કઈ?
આ બધા સ્મોલ સ્મોલ. જો જો પેલી બાજુ કડી આવી છે. જો આપણે પેલું ઉતાર્યું છે એ તો ખાધું નથી, વાસીદું બાકી છે. આજે સવારે પણ મેં મોડું કર્યું, આજે હું એટલી મોડી સૂતી. જો ઝીણું ઝીણું ઘાસ ખાઈ ગાઈસ, મિક્સ અનાજ, ઘઉં, ચોખા બધું પાણીમાં ખાય. પેલી બાજુ પાછળ છે
તો હાય.
અને ઝીણું ઝીણું ઘાસ ખાય. જો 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 Shaurya ઘાસ ખાય.
તો આ હે ને.
અને એ રહી ગૌરી, ગૌરી, એ ગૌરી,
આ દેખાય, આ સામે દેખાય.
જો પાઇપ આડી આવી ને તેને ઠોકર આવી. ગૌરી, લક્ષ્મી, એ રહી, ચલો વાડીમાં ચલ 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 ચલ.
આ દેખાય. ચલો આઈમાં મજા આવે.
જો ગાઈસ, વહેલો વરસાદ હશે કદાચ. જો એ ત્યાં કેમ આટલો બધો કકડાટ છે? હા બેટા,
તારી જાય ખબર બધા ગયા.
આમાં શું છે? માથા પર શું પાડ્યું?
મમ્મા.
હા બેટા.
આપણે કૃપા દીદી દીદી આવી હતી નાની.
કૃપા દીદી, દેવાંશી ભાભી, હવે દેવાંશી ભાભી બોલવાનું.
નાની.
અને પાર્થભાઈ.
પછી
એ નાની નિષ્ઠા હતી.
નિષ્ઠા પછી મને મોટી ચોકલેટ આપી, ગળામાં ખુશાઈ ગયું છે.
નિષ્ઠા હતી. એ કઈ ની કઈ સ્ટોરી ભેગી થઈ ગઈ મારા દીકરાને.
બિસ્કીટ ખાધા.
હા.
તો મટી ગયું.
મટી ગયું?
હા.
મમ્માએ તરત બિસ્કિટ ખવડાવી દીધું એટલે મટી ગયું.
હા, ઓકે.
આમ સીધું રાખજે, સીધું રાખજે, એ આવે છે. લક્ષ્મી, અહીંયા બેટા. આ
Hello guys, good morning.
Good evening, good evening.
હું આઈમાં જોયું છું.
અને જો અમારી ગૌરી આવી છે, સીધું સીધું પકડજે.
ગોળી આપી છે.
અમારી ગૌરી આવી જો.
જો જો તો.
ગૌરી કે વાવ મેંગો.
વાવ, મેંગો.
વાવ.
પછી મૂકી.
સો ગાઈસ, આજે બધી ઓલમોસ્ટ વડોદરાની બધી પેટીઓ રવાના થઈ ગઈ છે. જીતેન્દ્ર, બ્રિજલ, પ્રતીક, અનિશા, દર્શનાને ખાસ હજી એક ફોન કરવાનો બાકી છે. દર્શના રહી ગયું, હજી બીજો ધક્કો થશે, બીજો ફેરોય થશે. સાવજે કહ્યું. આજે અમે બધા વિડીયો કોલિંગમાં હતા બપોરે. જો પેલો ગયો, જો ટીટોડીને બચ્ચા પકડવા. એ રેવા દે. તો આજે વડોદરા આઈપીસલ ગ્રુપની કેરીઓ આજે રવાના થઈ. હમણાં આવશે. હવે ડ્રાઈવરનો નંબર, બસ નંબર આપી દે એટલે હું કોઈ પણ એક કે બે જણ બધા બોક્સ કલેક્ટ કરી લેશે. Shaurya પ્લીઝ, આમ જો જો જો, એ કેટલો કકડાટ કરે છે. જો અમારે ખાસ મહેમાન આવ્યા છે, બહુ સ્પેશિયલ છે. અમે એકબીજાની લેંગ્વેજ નથી સમજતા, પણ મને એટલો આનંદ છે એની બાજુમાં હું બેઠી છું. રેણુબેનના જે હમણાં મેં થોડી વાર પહેલાં કીધું, સવારે કીધું હતું કે રેણુબેનના મમ્મી પપ્પા આવવાના છે. મને એટલો આનંદ છે ને, પણ એમને હિન્દી પણ નથી આવડતું, કન્નડ જ બોલે છે, કન્નડ સમજે છે. તો હું બાજુમાં બેસી રહી છું. હું ક્યારેક ક્યારેક કહું છું રેણુબેનને કે બોલો અને એને સમજાવો કે હું શું કહું છું. સાઉથ સ્પેશિયલ આખા ઓલ ઓવર ઇન્ડિયામાં જોવા જઈએ ને તો સાઉથ ફરવા જવું, સાઉથનું કલ્ચર બહુ જ ટ્રેડિશનલ એ લોકો હજી હોય છે. જેમ કે તમિલનાડુ કહો કે ડેલી રંગોળી કરે એ લોકો, કોલમ કહેવાય ત્યાંની. અને એ લોકો કાચની બંગડી જો અત્યારે જો એમના હાથમાં જો કેટલી પહેરી છે. અમારે તમિલમાં તમિલ એક શોભના મેડમ હતા, શોભના મેડમ નહોતા પહેરતા. હું જ્યારે સ્કૂલમાં જોબ કરતી હતી લીલા મેડમ પહેરતા હતા. એટલે બંગડીઓ એ લોકો એટલી પહેરે, મહારાષ્ટ્રીયનમાં પણ કાચની બંગડીઓ એટલી પહેરે. તમે જેમ જેમ સાઉથ બાજુ જશો એટલે મહારાષ્ટ્ર, પછી મૈસૂર, બેંગ્લોર, તમિલનાડુ, કેરળ, એકદમ ટ્રેડિશનલ બધી લાઈફ, બધું ઘર. આજની તારીખમાં એ તમે સાઉથના મૂવી જુઓ તો ઘર પણ ટ્રેડિશનલ એકદમ હોય છે, ગામડાના ઘર હોય છે. પછી એ લોકોનો પહેરવેશ લુંગી. આજના સાઉથના મૂવી તમે કોઈ પણ પહેલેથી કે અત્યાર સુધીના જુઓ મૂવી, એ લોકોનું જે ટ્રેડિશનલ વેર છે, સફેદ શર્ટ હોય છે, સફેદ લુંગી હોય છે. તો હજી એ લોકોએ મૂક્યું નથી. અને આપણા બોલિવૂડના એટલા ગંદામાં ગંદા આઇટમ સોંગ હોય છે, એટલે એ લોકોનું ને આપણા કલ્ચરમાં આટલું ફેર છે. આપણું જે બોલિવૂડ આ બતાવે છે, તો સાઉથ તો પહેલેથી. એટલે હું ક્યારની બેઠી છું તોય હું વાતો કરું છું અને રેણુબેન ત્યાં છે અને એના પપ્પા છે ને પેલી બાજુ હિંચકે બેઠા છે. એટલે ક્યારેક ક્યારેક રેણુબેન બોલે છે અને સમજાવે છે કે હું શું બોલું છું. અને એટલી બધી મસ્ત કાચની બંગડીઓ પહેરી છે. એમ કહો, આ કેટલું કરાવું છે?
બેઠો શું કરી કરો.
હા, મેં ચશ્મા પહેર્યા છે ગાઈસ. આ અત્યારનું આમ આપણે આ જનરેશન, અને એમણે ચશ્મા વગર જોઈ ક્યારના બેઠા બેઠા લસણ ફોલે છે અને મેં ચશ્મા પહેર્યા છે, બોલો.
આમાં કેતો રેણુબેન ને હોતા ના.
હા, એ તો રેણુબેનના તો ચશ્મા છે જ.